તો હાલો મિત્રો, જય માતાજી અને જય રામાપીર ડાયરાને. તો આજે છીએ એવી રૂડી તુલસી શ્યામની મુલાકાતે. તો હું ને મારો મિત્ર છીએ તુલસી શ્યામની મુલાકાતે. તો આજે અમે તમને તુલસી શ્યામના મંદિરના દર્શન કરાવશું અને એવી રૂડી ગીર તમને કેવી છે અહીંની અને રૂડું જંગલ કેવું છે તમને દેખાડશું. તો મળીએ છીએ આગળના સફર પર, ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો અને જે નવા આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આવા મોટા મોટા પહાડ અને આવા ઢાળવાળો વિસ્તાર જોઈને તમને અંદાજ આવી જ ગયો છે કે અહીંયાથી ગીરની શરૂઆત થઈ ગઈ છે. તો અમે ખાસ અમારો આ વિડીયો છે એ તમને એવું લાગતું હશે કે આ વિડીયો મોટો કરીને આ બતાવવા માટે, પણ ખાસ જ્યારે તમે ગીરમાં જાઓ ને ત્યારે કંઈક ગીરના રસ્તાઓ અને ગીરના જે જંગલો છે એને માણવું ને એનો આનંદ જ કંઈક અનુ આમ અલગ છે. એટલા માટે જ આ ગીરના રસ્તાઓ કેવા છે અને આ ગીરનું વાતાવરણ, આ પહાડો અને એનો નજારો કેવો છે એના માટે જ આ વિડીયો મૂકેલો છે. તમે અમે તમને દર્શન તો કરાવશું જ, પણ એક આ નજારો છે એ કંઈક અદ્ભુત હોય છે. તમે આમ કંઈક ફ્રેશ, આમ તમારું માઇન્ડ ફ્રેશ આમ થાય અને આમ કંઈક તમે ફ્રેશનેસ અનુભવો એટલા માટે આ વિડીયો મૂકેલો છે. અને તમે આ રસ્તાઓ અને ગીરના કંઈક અલગ અલગ જ હોય છે, એ તમને બીજી જગ્યાએ ક્યાંય જોવા નહીં મળે. એ ખાલી ગીરમાં જ તમારે આવવું પડશે, ગીરના જંગલમાં આવવું પડશે અને આ ગીરને નિહાળવું પડશે, તો જ તમને આ રસ્તા અને બધું જોવા મળશે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં.
તો તમારી જાણ માટે કહી દઉં કે અહીંયા જે મોટા મોટા જે માણસો છે એના રિસોર્ટ અને એવું બધું આ સાઈડ જ આવેલું છે. તો તમે ગૂગલ પર સર્ચ કરીને પણ જોઈ શકો છો, મોટા મોટા જે માણસો છે રિસોર્ટ ને એવું બધું અહીંયા છે. કેમ કે ગીરની મજા જ કંઈક અલગ હોય છે. ત્યારે એ લોકો જ્યારે વેકેશન ને એવું બધું માણવા એના રિસોર્ટ પર આવે છે અને અહીંયા ગીરનો આનંદ માણે છે. તો tulsisyam એ ધારીથી ચાલીસ કિલોમીટર થાય છે, જ્યારે ઉનાથી કંઈક ઓગણચાલીસ કે ત્રીસ કિલોમીટર એવી રીતે થાય છે. તો તમે પણ આવો ત્યારે આ ગાંડી ગીર એવી તુલસીશ્યામની મુલાકાત અવશ્ય લેશો. તો ફાઇનલી અહીંયા ચેક પોસ્ટ આવી ગઈ છે, ત્યાં આપણે ગાડી નંબર અને બધું નોંધાવવાનું રહેશે અને ત્યાર પછી આપણને ત્યાંથી આગળ જવા દેવામાં આવશે. તો આપણે આપણી બધી પ્રોસેસ હતી એ પૂરી કરાવી લીધી છે અને એ લોકોએ અમને એવું કહેવામાં આવ્યું છે કે જંગલમાં ખાસ કરીને એવો નિયમ રૂલ્સ હોય છે કે જંગલમાં ક્યાંય ગાડી ઊભી રાખવી નહીં અને ગાડી બહુ સ્પીડથી ચલાવવી નહીં, એવું અહીંયા લખેલું પણ હશે, બોર્ડ પણ મારેલા હશે. તો પણ એ લોકો આપણને સૂચિત કરે છે કે જંગલમાં અહીંયા જે પ્રાણીઓ હોય છે એના ભયથી આપણે ગાડી ક્યાંય ઊભી રાખવી નહીં, જેથી તમને કંઈ નુકસાન કે કંઈ થાય નહીં અને પ્રાણીઓને કંઈ ખવડાવવું નહીં, કેમ કે તમારા જે બહારની વસ્તુઓ છે એનાથી પ્રાણીઓને નુકસાન થશે, એટલા માટે પ્રાણીઓને કંઈ ખવડાવવાની પણ મનાઈ હોય છે. તો પ્લીઝ મહેરબાની કરીને ટીમ ફાઇવ સ્ટાર વતી હું એક વિનંતી કરું છું તમને બધાને કે અહીંયાના જે નિયમો છે અને જે એ લોકો દ્વારા તમને કહેવામાં આવે છે એનું એ નિયમોનું કડક પાલન કરો અને જે આપણી આ સંપત્તિ છે એને જાળવવામાં મદદરૂપ થઈએ.
તો તમે tulsisyam જાઓ છો ત્યારે એક આ નેહડો વચ્ચે આવે છે. તો આ નેહડો તમે જોઈ શકો છો અને આ નેહડોનું આમ દ્રશ્ય કંઈક અલગ છે, આમ કંઈક બહુ અલગ આનંદની અનુભૂતિ થાય છે. અને અહીંયાના માણસો એમ કહેવાય કે આમ બહુ દિલના બહુ દાતાર હોય છે અને એ how are you, કેમ છો એવું બધું નથી સમજતા, પણ કેમ છો એલા મજામાં ને એવું સમજે ને એ આ ગાંડી ગીરના નેહડા હો ભાઈ. તમને આમ નેહડામાં આવો એટલે આમ જલસા જ પડી જાય અને નેહડાના માણસો આમ તમે કંઈક આમ અલગ જ એની પાછળ મજા છે. અને નેહડામાં અહીંયાના માણસો રહે છે અને અહીંયા પોતાનું જીવન એમ કહેવાય કે ડાલા મથા હાવજની વચ્ચે વિતાવે છે. તો એ છે આ ગીરના નેહડા. તો તમને કેવો લાગ્યો અમારો આ વીડિયો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે આ વીડિયો લાંબો થઈ જશે એટલા માટે હવે આગળની સફર ઉપર આપણે મળીએ છીએ તુલસીશ્યામની આગળની સફર ઉપર પાર્ટ ટુમાં. તો અમારી ચેનલને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ પાર્ટ ટુમાં. તો રજા આપશો, આભાર.